નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરાપ અને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તેને લઈને આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તે હવે નબળી પડી ગઈ છે અને તે વેલમાર્ક લો પ્રેશર એરિયા બની ગઈ છે, પરંતુ તેની અસર રાજસ્થાન પર જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી આ સિસ્ટમ વહી ગઈ છે અને ગુજરાતમાં સામાન્ય વરસાદ પણ વરસાવ્યો હતો. હવે મિત્રો, આગામી બે દિવસ સુધી ગુજરાતમાં વરાપનો માહોલ રહેશે. કેટલાક છૂટાછવાયા જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી બે દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરાપની આગાહી કરવામાં આવી છે, જ્યારે બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આગાહી પ્રમાણે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં હજુ પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. બે દિવસ બાદ ગુજરાતમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ રેખા હજુ પણ સક્રિય છે. તેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાક ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્ય પર હાલ બીજી કોઈ સિસ્ટમ ન હોવાને કારણે રાજ્યમાં વરસાદી માહોલ ધીમો પડશે, એટલે કે ગુજરાતમાં વરાપ જામશે, પરંતુ બે દિવસ બાદ ગાજવીજ સાથે ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છ, સાત અને આઠ તારીખ દરમિયાન ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. આઠ તારીખ બાદ ગુજરાતમાં વરસાદનું જોર વધશે તેવી આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ અથવા તો વાદળછાયું વાતાવરણ બનવાની આગાહી હાલમાં હવામાન વિભાગે આપી છે. જ્યારે મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી બે દિવસ સુધી સામાન્ય વરસાદ અથવા તો વરાપ રહેવાની શક્યતા છે તેવું જણાવવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી બે દિવસ સુધી કોઈ ભારે વરસાદની શક્યતા નથી. જો કે મિત્રો, વાત કરીએ તો કેટલાક છૂટાછવાયા જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, નવ ઓગસ્ટની વાત કરીએ તો આઠ અને નવ ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તેમજ ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, મોરબી અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. એટલે કે આ તમામ જિલ્લામાં સામાન્ય રીતે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.